Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, ચેપ્ટર નંબર સાત, એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણનો પાંચમો દાખલો, જે આ ચેપ્ટરનો છેલ્લો દાખલો છે, જોઈશું. શું કીધું છે? જેમાં એ બી બરાબર એસી હોય, એ બી બરાબર એસી હોય તેવો સમદ્વિબાજુ ત્રિકોણ એ બી સી છે. એપી લંબ બીસી, આ એપી એને લંબ બીસી, લંબો એટલે આ ખૂણો કેવો થાય? કાટખૂણો છે. તો દોરી અને બી, આ ખૂણો બી અને ખૂણો સી કેવો છે? સમાન છે, આપણે સાબિત કરવાનું છે. તો અહીંયા લખીએ પક્ષ. પક્ષમાં શું આપેલું છે? એ બી બરાબર એસી આપેલું છે. એ બી બરાબર એસી. સાધ્ય, ખૂણો બી બરાબર ખૂણો સી. હવે સાબિતી. તો આપણે આ બે ત્રિકોણ લઈએ, આ વાળો ત્રિકોણ, આ વાળો ત્રિકોણ. તો લખીએ ત્રિકોણ એ બી પી અને ત્રિકોણ એ સી પી માટે આપણે ખબર છે એ બી બરાબર એસી, પક્ષ મુજબ આપેલું છે. હવે જો ખૂણો, પછી એપી બાજુ સામાન્ય છે, તો લખીએ એપી બરાબર એપી સામાન્ય બાજુ. અને આ એપીબી, એપીબી બરાબર એપીસી થાય. કેમ? કાટખૂણો નેવું અંશ થાય ને? નેવું અંશના છે આ બંને ખૂણા. તો અહીંયા જુઓ કયું આવ્યું? કાટખૂણો, કર્ણ અને બાજુ. તો કાકબા ઉપરથી આ ત્રિકોણ એ બી પી એકરૂપ ત્રિકોણ એ સી પી, કાક બા શરત ઉપરથી. હવે આપણે ખબર છે ત્રિકોણ જ્યારે એકરૂપ હોય તો હવે આપણે આ એ બી પી અને એ સી પી, તો લખીએ ખૂણો એ બી પી બરાબર એ સી પી કેવો થાય? સીપી સીટી મુજબ કેવો થાય? સરખો થાય. તેથી લખીએ ખૂણો બી બરાબર ખૂણો સી થાય ને? ખૂણો બી બરાબર ખૂણો સી. તો આપણે આ સાબિત થઈ ગયું.